મિત્રો કેમ છો? તો બધાને બાપા સીતારામ. તો મિત્રો આપણે કન્ટિન્યુ પાછો બ્લોગ શરૂ કરી દીધો છે. કેટલા સમયથી આપણે હમણાં બધું આમ તેમ હાલતું હતું એટલે બંધ રાખ્યો હતો, અને હવે આપણે જ આવી છે મિત્રો સુરત. સુરત જઈને તો બ્લોગ કન્ટિન્યુ શરૂ રહ્યા, તમે ઉપાધિ કરતા નહીં મિત્રો. અને આપણી સાથે જોડાઈ ગયા છે અજયભાઈ, તમે જોઈ શકો છો.
જી.
તો કેમ છો અજયભાઈ?
બસ મજા.
ક્યાં જાઓ છો?
સુરત.
તો મિત્રો સુરત જાય છે અજયભાઈ, અને અત્યારે તો પેટ્રોલ પંપે ઊભી છે મિત્રો. તો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હવે આપણે આગળ આગળ કન્ટિન્યુ તમને દેખાડતા રહેવું. અને હવે તો મિત્રો હવે જો બસ ઉપડે સ્ટાર્ટ થઈ ગઈ છે મિત્રો આપણી, અને હવે ચડી છે અમરેલી રોડે. તમે જોઈ શકો છો પેટ્રોલ પુરાઈ ગયું છે અજયભાઈ. પેટ્રોલ પુરાઈ ગયું છે ભાઈ?
પેટ્રોલ પુરાવ્યો દસ હજાર રૂપિયાનું.
દસ હજારનું પેટ્રોલ નાખ્યું છે અજયભાઈ.
મેં નથી નાખ્યું, બસ વાળા નાખ્યું.
બસ વાળા નાખ્યું નાખ્યું જ કહેવાય ને ગમે.
હા,
તો મિત્રો બસ ઉપડી ગઈ છે હવે, આમ સડી હવે રોડે. અંધારું થઈ ગયું અજયભાઈ.
અંધારું ફૂલ થઈ ગયું છે. સુરત કેદી પૂછશું ને હવે મને કંઈક થાય છે હવે.
સુરત તો સવારે જ પહોંચશું કદાચ તો. કાંઈક થાય છે કે શું થાય?
કોને ખબર શું થાય.
હા મિત્રો અંધારું હવે થઈ ગયું છે, જોયું તમે અંધારું થઈ ગયું છે. અને હવે આપણે મળીશું પાછા અમરેલી આવી જાય.
કોણ?
રાખ,
રાઘવ ક્યાંથી? હા તો સાંભળો ધાર્મિક ભાઈ, હવે કેટલેક પૂજ્યા તમે? અમદાવાદ જાવશો ને? અમદાવાદ જ જાવશો ને? હું તો સુરત જાઉં. ઠીક, તો અમારી વાત સાંભળો. આપણે આપણે કન્ટિન્યુ વ્લોગ ચાલુ કરી દીધા છે પાછા, અને આપણે બેનો વિડીયો અત્યારે ઉતરે છે. આપણે બેનો વિડીયો ઉતરે છે અત્યારે. આપણો બેનો વિડીયો ઉતરે છે એટલે બીજો કઈ બોલતા ને, એટલે આપણે બે ત્રણ શબ્દ ઓલા હાર્દિકભાઈ નું શું કહેવાનું છે?
બીજું કઈ બોલતા નહીં.
શું થઈ ગયું છે? હા તો જો આમ થોડીક આમ ભણવા ભણવા ધ્યાન દેજો. આપણે હાર્દિકભાઈ નું જે થવું એ થાય.
હાર્દિક ભાઈ આપણું કરી લેજો.
હાર્દિક આપણો કલેજ હોય એક તો છે જ ગેરેજ વાળા કલેજ આપડા.
એટલે તો ગોપી ભાઈ હવાન કરો, બીજું હું.
હું મારી પાસે કઈ થાય
હા અચ્છા, હા તો હમણાં કીધું થોડોક ટાઈમ જાય ને એમ, થોડોક મોટો થઈ જાય.
આને પણ બનાવતો. બસ બંધ કર, બસ બસ બસ. હાલો રેડી થઈ ગયું.
અમે તો સોડા લઈ લીધી છે ને કે
તો મિત્રો હોટલેથી નીકળી ગયા, સોડા બોડા આજે ભાઈ પીવા મળ્યા છે. જો તમે, બાય બાય. કેમ છો?
હું
બે વડાપાવ ખાઈ ગયા છે અજયભાઈ,
એ એક જ ખાધું છે.
માથે સોડા દબદબો કરે છે એટલે આજ તો
સોડા તો પીવી જ પડે ને, હોટલની સોડા ન પીવી તો તો મજા જ ન આવે ને આપણને.
હવે સુરત કેમ આવે એનું કઈ નક્કી નહીં.
આગળ તારે લાંબા થઈ જવાનું છે આગળ સુરત તારે.
અરે સુરત એમ, બાય બાય. સુરત ખબરમાં પૂછશું ને.
સવારમાં હવે આઠ વાગે બસ ઉપડી તો કેટલા વાગે પૂગ્યું કઈ ખબર નક્કી ન કરે. જો ટ્રાફિક મળી ગયું તો કદાચ નવે વાગી જાય.
અત્યારે સાડા નવ છ.
હા તો આ સવારમાં નવે વાગી જાય, ટ્રાફિક પૂગ આવી ગયું ને તો.
મિત્રો હોટલ નીકળી ગયા છે.
I am very very sorry, hotel બતાવવાનું ભૂલી ગયા હતા અમે નીંદરમાં એટલે.
હવે કાંઈક તંદુરસ્તી આવી સોડા પીને
સોડા એ પછી ફેન્ટા માઝા તો આપણી ફેવરેટ માઝા તો મળી જ નહીં આપણને.
નથી એમ, કાંઈ વાંધો નહીં.
તો
સુરત જોવું જ છે ને માણસોને, પછી દેખાડ દેવાનું હોય ને આપણે.
આ કેટલા ને આવી તો પૂછો, હોટલનો ભાવ છે આ સિત્તેર રૂપિયા ને સિત્તેર રૂપિયાની
કેટલા આવી કેટલો? ઓ my God,
આ હોટલનો ભાવ છે. જેનો
હોટલ હોટલ દુકાન નાખી દેવાની જરૂર છે.
એવું ન કરે આપણે આપણે યુટ્યુબ ફેમિલી કેવી છે, આપણે સપોર્ટ કરી એવી.
હા
લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં યાર.
હાલો રેડી કમ્પ્લીટ કરી નાખા. કોઈ નથી બાપા, જવા જો ને તમે તો બહુ કરી.
કોઈ નથી ભાઈ અમારો વ્લોગ ને તમે હું કામ વચમાં ડબકા ઢોળો એમ કે.
તો હું વીકમાં આવીને કરી નાખ્યો.
હા ગોપીભાઈ રોયલ રાજા હોય, એકાદો પાછો પેક મારી લેવી.
જાય હું રોયલ રાજા પેક દારૂ નો પેક નથી મારતા ને,
દારૂ પીવા થાય,
દારૂ એમાં નાખીને પી.
દારૂ પીવે જ નહીં કોઈ ભાઈ.
હા હા સુરવીર
ધૂમ્રપાન સેહત કે લીએ હાનિકારક હે.
Bye bye. આપડે સોડા પીવો, દારૂ નહીં પીવો.
સોડા ઓનલી ફોર સોડા, બાકી સો રૂપિયા મળતી તો સો રૂપિયા સોડા લઈ લેવાની બસ.
હા યા
આપણી માદા સિવાય ખોટું માદા મળી નહીં, મને બહુ દુઃખ લાગ્યું.
હોટલ વાળાને હોટલમાં નાખ, માધન દુકાન નાખી દે માઈ,
માદાની નાખવી પડશે મારી એકાદી તો મારે નાખવી જ પડશે, પણ યુટ્યુબ ફેમિલી આપણો સાથ દઈને તઈ નાખવી છે.
એટલે રેડી એમ.
હા
બધા જેટલા યુટ્યુબર વાળા આવે ને બધાને મફત,
યુટ્યુબ ફેમિલી આપણો સાથ દઈને મફત મફત ઓનલી મફત
એ બધાને મફત પાવા. સબસ્ક્રાઇબ જેટલા કરો ને એ બધાને મફત.
મફત પાર્સલ થઈ જાય માજાનું પેકેટ આખું.
શિવ શક્તિ આવે છે.
કેમ છો મિત્રો? તો હોટલ વહી ગઈ છે મિત્રો. અને હવે પાછા અજયભાઈ તો માજા બાજા પીને, આપણે વારો આવે ને માજા પીવાનો, બ્લોકમાં બ્લોકમાં રે ઉતારવામાં ઉતારવામાં, એટલે હવે આપણે માજા બાજા પી લેવી પછી કાંક. હવે તો કતક તો સુઈ જવું ને મિત્રો, તો હવાર પડી જા. અને જાગતા હશું તો પછી કાંઈ બીજી હોટલ આવે તો કાંઈક મુલાકાત કરાવીશું હવે.
હવે તો હોટલની મુલાકાત કરાવવી જ પડે ને.
હા એમ બધું આમાં ન કહેવાનું, બધું આમ તેમ આપણે રાખવાનું દોસ્તમાં, પબ્લિક ને પછી ખોટું લાગી જાય એમાં. આ મિત્રો
પબ્લિક આપણું યુટ્યુબ ફેમિલી કોઈ દી ખોટું લગાડે?
તો સબસ્ક્રાઈબ કરો મિત્રો, લાઈક કરો અને અમારી ચેનલને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. અને આને જોઈને જો તમને કઈ કોમેન્ટ આવતી હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તમારો યુટ્યુબ ફેમિલીનો મેમ્બર છો માણા, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો તો ભૂલતા જ નહીં.
Bye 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 bye. બંધ કરે ઇધરમાં મગજ. તો મિત્રો ચાર વાગી ગયા છે, ચાર ને ત્રણ વાગ્યા છે, જોઈ શકો છો. એટલે નીંદર આવતી નથી, બે જાગવી તો બી સુરત જવું છે ને મિત્રો, થોડી નીંદર આવે. નીંદર ક્યાં આવે, અહીંયા ન હોય નીંદર ચાલુમાં. હોટલ હવે બીજી ત્રણ વાગ્યાની હોટલ વહી ગઈ છે, હવે હોટલ આવશે નહીં મિત્રો.
અમે હુતા હતા.
ચા પાણી પી લીધા એટલે હવે સુરત સુધી જાગવાનું છે ને, આમને જોઈ રાખવાનું બધું તમે જોઈ શકો છો મિત્રો, બધું આમ તેમ છે. તો હવે તમારે જોડાવવું હોય તો જોડાઈ રહ્યો, ને પછી તમે સુઈ જાય, અમને નીંદર આવતી નથી. વિચાર વાળું ભરી ગયું કિશોરો પણ. તો મિત્રો આપણે પાછા ઘરે પૂગી ગયા છીએ, જોઈ શકો છો સુઈ ગયા છે અહીંયા, કેમ કે આખી રાત બસમાં રહી ગયા હતા એટલે હોવું પડે ને થોડુંક. હવે ઘડીક પરબ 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 પછી પાછા નાઈ ધોઈને બહાર નીકળવી તો દેખાડી તમને સુરત થોડુંક શું છે સુરતમાં, કેટલા લોકો આપણને મળે સુરતના આપણા, કેટલા આપણને મળવી છે, કેટલા આપણને મળવી છે ને આમને તેમને બધું. કન્ટિન્યુ પાછા વ્લોગમાં રહેજો, પાછા મળવી બહાર જઈને. હાલો.